નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે ઘર ઉપર સોલાર નહીં, પવન ચક્કી પણ લાગશે. વીજળી બિલ લગભગ શૂન્ય થઈ જશે. ગુજરાત સરકારનો એવો નિર્ણય જે દરેક ઘરની કિસ્મત બદલી શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તો મિત્રો, ગુજરાત સરકાર હવે એક નવી ક્રાંતિકારી યોજના તરફ આગળ વધી રહી છે. જેમ અત્યાર સુધી ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવી વીજળી ઉત્પન્ન થતી હતી, એ જ રીતે હવે ઘરની છત પર અથવા બિલ્ડિંગ પર નાની પવનચક્કી લગાવીને વીજળી ઉત્પન્ન કરવાની યોજના પર અત્યારે કામ ચાલી રહ્યું છે. આ પવનચક્કી બહુ મોટી નહીં હોય, પણ ઘર માટે પૂરતી વીજળી ઉત્પન્ન કરે એટલી શક્તિશાળી અને ક્ષમતાવાળી હશે. જ્યારે પવન ફૂંકાશે ત્યારે પવનચક્કી ફરશે અને મિકેનિકલ એનર્જી ઇલેક્ટ્રિક એનર્જીમાં બદલાઈ જશે. આ વીજળી ઘરના ઉપકરણો માટે વપરાશે અને વધારાની વીજળી ગ્રીડમાં પણ જમા થઈ શકે છે. હવે અહીં મફત વીજળી શબ્દથી ગેરસમજ ન થવી જોઈએ. મફત એટલે પવન કુદરતી છે, કોઈ ઈંધણ નહીં, કોઈ બિલ નહીં. એકવાર પવનચક્કી લગાવી દીધી પછી લાંબા સમય સુધી વીજળીનો ખર્ચ લગભગ શૂન્ય થઈ જાય છે. સોલાર પેનલ દિવસમાં વધારે વીજળી આપે છે, પણ રાત્રે નહીં. પવનચક્કી રાત્રે પણ કામ કરે, વરસાદી અને પવનવાળા દિવસોમાં વધુ અસરકારક છે અને સોલાર સાથે જોડાય તો હાઇબ્રિડ સિસ્ટમ બની શકે છે, એટલે કે બંને સાથે હોય તો ચોવીસ કલાક વીજળી મળી શકે. ગુજરાત દેશનું સૌથી પવનયુક્ત રાજ્ય છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દરિયાકાંઠાના વિસ્તાર. અહીં વર્ષભર પૂરતો પવન રહે છે, એટલે રૂફટોપ વિન્ડ પ્રોજેક્ટ ગુજરાત માટે ખૂબ જ યોગ્ય છે. સરકારી સ્તરે ચર્ચા છે કે સબસિડી આપી શકાય, નેટ મીટરિંગની સુવિધા મળશે અને ખાનગી કંપનીઓને પ્રોત્સાહન મળશે. જેમ સોલાર યોજનાની અંદર સહાય મળી હતી, તેવી જ રીતે પવનચક્કી માટે પણ આર્થિક સહાય મળવાની શક્યતા છે. આ યોજનાથી સૌથી વધુ લાભ મળશે ગામડાના વિસ્તારોને, ખેતીવાડી, ઘરો, ફાર્મ હાઉસ, દરિયાકાંઠાના વિસ્તારો કે જ્યાં પવન સતત રહેતો હોય. મિત્રો, પવન ઉર્જા પ્રદૂષણ મુક્ત છે, કાર્બન ઉત્સર્જન શૂન્ય છે અને કુદરતને નુકસાન પણ નથી. આ યોજના ગ્રીન ગુજરાત અને ક્લીન એનર્જી મિશન તરફ મોટું પગલું છે. હાલ આ યોજના વિચારણા અને પાયલોટ સ્ટેજમાં છે. સરકાર ટેકનિકલ અભ્યાસ કરી રહી છે, ખર્ચ, સલામતી અને ક્ષમતાનો અંદાજ લગાવી રહી છે. જલ્દી જ આ અંગે સત્તાવાર માર્ગદર્શિકા જાહેર પણ કરી દેવામાં આવશે. તો આ યોજના અમલમાં આવે તો ગુજરાતમાં દરેક ઘર પોતે વીજળી ઉત્પન્ન કરતું બનશે. મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને જણાવજો કે સોલાર બરોબર છે કે વિન્ડ એટલે કે પવનચક્કી ઘરે લગાવી એ બરોબર છે. મિત્રો, તમારો જે અભિપ્રાય હોય comment કરજો અને આ માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા news જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.